ચાલો દોસ્તો, કેમ છો બધા? વિડીયો જોઈ લેજો, લાઈક કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો નવા લોકો હોય તે બધાને. Thank you so much. હવે કામ બંધ કર્યું છે, હવે જમવાની તૈયારી કરું છું. કોઈએ જમવું હોય તો આવો આપણા ઘરે. આજે જમવામાં શું શું બનાવ્યું છે, ચાલો જોઈએ. તો જુઓ તમે, ચાકા જેવી દાળ બનાવી છે, ત્રણ વાટક્યામાં ભર્યા છે, રોટલા નાખશે, છાશ, ત્યાં ડુંગળી. જમવું હોય આવતા રહ્યો બધા. ક્યાં છે ડુંગળી? ચાલો ચાલો જમવા. આ છે સરસ મજાની ડુંગળી, ડુંગળીની દાળ, દેશી ખાણું. જેને જમવું હોય એ આવતા રહ્યો. ચાલો દોસ્તો, જો આ ડુંગળી છે અને ઢીકો મારવાનો. મને આજે તબિયત બરોબર નહોતી, તે લાઈવ ન કરીએ કે મેં કીધું ચાલો એક વિડીયો બનાવીને મૂકી દઈશ. લાઈવ કરવાનો ટાઈમ નહોતો, તે જમવા બેઠો, મેં કીધું વિડીયો બનાવી નાખું, કામ બંધ કર્યું. જે જે લોકો મારા વિડીયો જોવે છે બધા મારા વિડીયોમાં કોમેન્ટ કરી દેજો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, હું પણ તમને રિટર્ન કરી દઈશ. અને જે કોઈ લોકોને યુટ્યુબ વિશે ખબર ના હોય તો મારી ચેનલમાં જોઈન કરી લેજો, હું તમને જાણકારી આપીશ. ચાલો ચાલો, પેટનો ખાડો પૂરવા ડુંગળી, દાળ, છાશ, રોટલા. ડુંગળી કાપી નાખી છે એકદમ ચૂરું. જો ડુંગળી, મરચાં, લસણ, દાળ. જો ડુંગળી, મરચાં, દાળ છે ચકા જેવી. જો મસ્તીની છે ને દાળ, મગની દાળ છે, મગની. હાલો જમવા. આજે બનાવ્યું છે મસ્ત મજાનું દાળનું શાક અને બધા જમી રહ્યા છીએ. તમારે કોઈને જમવું હોય તો આવતા રહીજો. આ છે છાશ, ઠંડી ઠંડી દાળ, મરચું. શું કરે છો એ? શું કરે છો?
લીંબુ ઓલા.
અચ્છા, જોયું તમે લીંબુ કઈ રીતે કરે? જોયું તમે? ગોળ ગોળ ફેરવવાથી રસ ગાય ગા નીકળે. આ મને ખબર નહોતી, બોલો. હાલો હું જમવા માંડું. ઘડીક વિડીયોમાં કટ આવશે, કેમ કે ભૂખ લાગી છે બહુ, બધું તૈયાર છે સામે. ચાલો જમી લઉં. ચાલો દોસ્તો, મેં જમી લીધું, મજા આવી ગઈ. દાળ, મરચાં, ડુંગળી, લીંબુ આજે મિક્સ કરીને ખાધું. તો દોસ્તો, તમને મારા વિડીયો કેવા લાગે છે? કોમેડી વિડીયો બનાવું છું, ફની વિડીયો, જોક્સના બનાવું છું. તમને મારા અવાજના વિડીયો સારા લાગતા હોય તો કોમેન્ટ કરજો. હું જરૂર મારા અવાજમાં વિડીયો બનાવીશ. એ માટે મેં લોંગ વિડીયો બનાવ્યો છે તમને પૂછવા માટે કે મારા અવાજના વિડીયો તમને કેવા લાગે છે, સારા લાગે છે, કોમેન્ટ કરજો. ઠીક છે, તો હું આવનાર સમયમાં મારા અવાજમાં પણ વિડીયો બનાવીશ. ઘણા બનાવ્યા છે, જોઈ લીધો, કેમ કે જોક્સ ને હાસ્યના વિડીયો બનાવું છું. ચાલો, સારો લાગે વિડીયો તો લાઈક કરી દીજો અને હંમેશા હસતા રહેજો, મુસ્કુરાતા રહેજો અને મારા વિડીયો જોતા રહેજો. તો ઘણા દિવસથી લોંગ વિડીયો નહોતો નાખ્યો, પણ મને એમ થયું કે ચાલો નાખી દઉં. થોડુંક એન્ટરટેનમેન્ટ કર્યું, બરોબર? લાઈક કરવાનું ન ભૂલતા. ઓકે, આજે જમવાની દાળ હતી, તે મને એમ થયું ચાલો વિડીયો બનાવી નાખું. દાળ ખાવાની મજા આવી ગઈ. અત્યારે ચોમાસામાં દાળ ખવાય. ચોમાસા જેવું વાતાવરણ હોય ને, લીલા શાકભાજીમાં શું છે, પાણી ચડી જાય એવું થાય, તો શાકભાજી અમુક સડે નહીં, ભાવે નહીં એવું બને. તો અત્યારે આ વાતાવરણમાં દાળ, ચણાની દાળ, મગની દાળ, દાળ બંને એવું ખાવાથી છે ને, કઢી છે, કઢી રોટલો, દેશી ખાણું અત્યારે ખાવ ને તો નડે નહીં. તો મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ખાવા પીવાનું ધ્યાન રાખજો ચોમાસામાં, નકર તબિયત પણ બહુ ખરાબ થઈ જાય. મારી પણ ખરાબ થઈ ગઈ હતી. વારે ઘડીએ આખા દિવસમાં બે ત્રણ વાર ઝાડા જવા જવું પડતું હતું, કેમ કે તબિયત ખરાબ થઈ ગઈ હતી. તો તમે પણ ધ્યાન રાખજો. ચાલો, બાય બાય, ફરી મળીશું આગળના નવા વિડીયોમાં.